ચાલુ.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ખંપાળિયા ગામમાં ઊભેલા છીએ અને ફાર્મરે આપણી વંદન ચુમાલી નામની વેરાયટી વાવેલી છે, તો એમના મોઢે આપણે એમનો અભિપ્રાય લઈશું કે આ વેરાયટી કેવી લાગી. અને આજે તારીખ છે સત્યાવીસ એક બે હજાર ને પચીસ, બરોબર? અને અ, આ જીરામાં આપણે ફિલ્ડ વિઝિટ ઉપર આવેલા છીએ. નમસ્કાર, શું નામ તમારું?
સુખદેવભાઈ પ્રેમજીભાઈ.
થોડુંક જોરથી બોલો.
સુખદેવભાઈ પ્રેમજીભાઈ.
સુખદેવભાઈ પ્રેમજીભાઈ, ગામ?
ખંપારિયા.
તાલુકો?
મૂડી.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
હવે મોબાઈલ નંબર તમારો એક આપી દો.
નવ્વાણું સાત પંચ્યાસી જીરો ઓગણપચાસ ચાલીસ.
બરોબર, થોડુંક જોરથી બોલજો. હવે તમે ટોટલ કેટલા વીઘા, આ કેટલું જીરું છે, કેટલા પેકેટ વાયા?
આનકો તાકી રહેજો.
જીરુના બે પેકેટ.
આ બે પેકેટ અને બીજી વેરાયટીના?
બીજી વેરાયટીના પાંચ પેકેટ.
બીજી વેરાયટીના પાંચ પેકેટ.
હા.
તો હવે આ બે પેકેટ જ કેમ લીધા તમે?
એમાં એવું હોય, મેં તો એ બીજી વેરાયટીના જ બધા એ હાથે હાથ પેકેટ લીધા હતા, પણ મિરલ એગ્રોવાળાએ નરેન્દ્રભાઈ
હું લેતો.
નરેન્દ્રભાઈની આ તમે લાયા હતા?
અહીંયાથી લાવ્યો હતો હું, એટલે અહીંયા લઈ લીધું. પછી એમને સલાહ સૂચન કર્યું હતું મને મને કે કે બધું ન લઈ જાવ તો કાંઈ નહીં, પણ કે ખાલી કે અખાતરો કરવા કે પડખે પડખે કે બે પેકેટ લઈ જાવ કે.
હા, આ બે પેકેટ આ લઈ જાઓ ને બાકી પાંચ પેકેટ તમને જે ગમે એ લઈ જાઓ.
હા, અને બીજા લઈ જાઓ.
તો તમે વંદન ચુમાલીના પાંચ બે પેકેટ લાયા.
હા, બે પેકેટ લીધા.
તો હવે આ જીરું કેટલા દિવસનું થયું?
જીરું થયું પંચોતેર દિવસનું.
પંચોતેર દિવસનું જીરું થયું. પાણી કેટલા આપ્યા?
પાણી પાંચ.
પાંચ પાણી આપેલા છે. દવાના રાઉન્ડ કેટલા આપ્યા?
ચાર.
ચાર દવાના રાઉન્ડ અત્યારે રનિંગ ચાલુ છે, એટલે આપણે જનરલ તો ચાર જ ગણાય અત્યારે.
ચાર ને એક અત્યારે ચાલુ છે. ચાર જ ગણાય. હા,
ચાર રાઉન્ડ તમે દવાના આપેલા છે. તો હવે સુખદેવભાઈ, તમે વંદન ચુમાલી વાયું અને બાજુમાં અન્ય વેરાયટી વાયું જે તમે વર્ષોથી વાવો છો, તો તમે આ બે વેરાયટીમાં ફરક શું લાગ્યો?
ફરકમાં તો એવું છે કે આમાં ઓલું જે ડાયરીની જે ફૂટાવ ને એ બધું જે થડમાંથી ડાયરું નીકળે ને એ બધી આ ઓલી બીજી વેરાયટી કરતાં જાજી નીકળે છે, જાજી નીકળે.
બીજી વેરાયટી કરતાં જાજી નીકળે છે.
અને ઉપરથી નહીં તમારે એ જે ઘેરાવો એનો મોટો છે.
બરોબર, ઘેરાવો મોટો છે, એ સિવાય હાઇટ મોટી છે. તમે કહેતા હતા કે હાઇટમાં જીરું એવું છે.
હાઇટમાં, હા, હાઇટમાં ઘણું મોટું છે.
બરોબર. તો હવે આપણે થોડુંક જીરાનો પ્લોટ બતાવશું. લાવો, આ બધું વંદન ચુમાલી છે.
હમ
હવે અહીંથી આ વચ્ચે આ ધોરીઓ પડે છે અને ત્યાંથી હવે આ અન્ય વેરાયટી ચાલુ થઈ જાય છે.
એક પાળ્યું છે હજુ સાહેબ.
આગળ વઈ જા.
એ હવે અહીંથી અહીંથી અન્ય વેરાયટી ચાલુ થાય છે.
બા.
આ વંદન ચુમાલી.
તો હવે સુખદેવભાઈ આ બાજુ આવી જાઓ. તો આવું જોતા સુખદેવભાઈ, હવે તમારે બીજા ખેડૂતને તમે શું ભલામણ કરશો? પહેલાં તો તમે વાવશો આવતા વર્ષે જીરું?
આવતા વર્ષે બધું આનું જ વાવેતર કરવાનું થાય.
બધું આ જીરું જ વાવેતર કરશો. અને તમે બીજા ખેડૂતને શું ભલામણ કરી શકો કે વંદન ચુમ્માલી વવાય કે ન વવાય?
અન્ય હા, અન્ય ખેડૂતને ભલામણ કરું હું આ વંદન ચુમ્માલી વવાય. અને મને તો ભલામણ મારા ભાઈએ બે વર્ષ પહેલાં કરી હતી, બરાબર.
બરોબર બરોબર. હા
એને અગિયારથી બાર બાર મણ થયું હતું કુંતલપુર ગામમાં, એને બે વર્ષ પહેલાં કરી હતી.
હા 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 બ પણ તમે જે રનિંગ હાલતા હતા એમાં ને એમાં રહ્યા.
પણ મેં હા, એટલે મેં મેં પછી મેં કીધું આપણે જે રનિંગ હાલે છે ને, જે આપણે જે એમાં ને એમાં મેં કીધું હાલવી મેં કીધું.
ઓકે, આભાર તમારો.